નર્મદા જિલ્લામાં છ થી આઠ ધોરણના વિદ્યાર્થીઓ માટે ત્રણસો પંદર શાળાઓમાં નવસો પંદર સ્માર્ટ ક્લાસની શિક્ષણ આપતા વિદ્યાર્થીઓમાં અભ્યાસનો નું મો વધી રહ્યું છે ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ વ્યવસ્થામાં ફેરફાર કરી બાળકોની રુચિ રૂચિ અને જિજ્ઞાસા વધે તે હેતુથી શાળાઓમાં સ્માર્ટ ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા છે સ્માર્ટ સ્માર્ટ ડિજિટલ શિક્ષણ જિલ્લાના વિદ્યાર્થીઓ બની રહ્યા છે આકાંક્ષી જિલ્લો ગણાતા નર્મદા જિલ્લામાં છ થી આઠ ધોરણના વિદ્યાર્થીઓ માટે ત્રણસો ને પંદર શાળાઓમાં નવસો ને પંદર સ્માર્ટ ક્લાસ વિકસાવવામાં આવ્યા છે સ્માર્ટ ક્લાસીસ શરૂ કરવાથી વિદ્યાર્થીઓમાં જિજ્ઞાસ વૃત્તિ અને હાજરી વધી છે વધી છે અને બાળકો નિયમિત શાળાએ આવતા હોવાનું શિક્ષકો ગૌરવભેર જણાવી રહ્યા છે ઝાંસી રાણી લક્ષ્મીભાઈ પ્રાથમિક શાળાની શિક્ષિકા પ્રાચી ક્ષત્રિય મેડમે જણાવ્યું હતું કે સ્માર્ટ બોર્ડ આવી ચોક ડસ્ટન ની શિક્ષણ બંધ થયું છે અને સ્માર્ટ બોર્ડ થી ડિજિટલ શિક્ષણ શરૂ થયું છે એનાથી બાળકોને ભણવામાં વધારે રસ પડે છે સ્માર્ટ બોર્ડના શિક્ષણથી બાળકોને જલ્દી યાદ રહી જાય છે ચિત્ર અને સ્ટોરીના રૂપમાં દ્રશ્યો દ્વારા શિક્ષણ આપવામાં આવે છે એનાથી બાળકોને કંટાળો નથી આવતો અને મજા પડે છે સ્માર્ટ બોર્ડના ફાયદા એ છે કે એક કરતાં વધારે વાર તેને રિપીટ કરીને જોઈને વારંવાર ભણી શકાય છે સ્માર્ટ બોર્ડનું શિક્ષણ બાળકોને પસંદ આવે છે એના આકર્ષણને કારણે શાળામાં બાળકોની હાજરી પણ વધારે જોવા મળે છે તો ધોરણ આઠમાં ભણતો વિદ્યાર્થી મયુરા પટવારીએ જણાવ્યું હતું કે સ્માર્ટ બોર્ડના શિક્ષણમાં તેને મજા પડે છે તે જાતે સ્માર્ટ બોર્ડ ઓપરેટર પણ બની ગયો છે એટલે કે તે જાતે સ્માર્ટ બોર્ડ ઓપરેટ કરતો થયો છે આનાથી તેને જલ્દી સમજણ પડી જાય છે અને બધું યાદ રહી જાય છે હવે તેઓ શાળામાં નિયમિત હાજરી આપે છે આ શિક્ષણ તેમના માટે ખૂબ ઉપયોગી થઈ પડ્યો હોવાનું તેઓ ઉમેરે છે નર્મદા જિલ્લામાં છ થી આઠ ધોરણ ધરાવતી શાળાઓમાં સ્માર્ટ ક્લાસ વિકસાવવામાં આવે છે જેની અંદર કુલ ત્રણસો પંદર શાળાઓની અંદર નવસો ચોપન વર્ગખંડોની અંદર સ્માર્ટ ક્લાસોની વ્યવસ્થા કરવામાં આવેલ છે સ્માર્ટ ક્લાસ આવવાથી વિદ્યાર્થીઓ ઉત્કંઠા અને જાગૃતતા અને જિજ્ઞાસામાં ઘણો વધારો જોવા મળ્યો છે અને સાથે સાથે બાળકોને હાજરીનું પ્રમાણ પણ વધતું હોય એવું જોવા મળ્યું છે મોટાભાગની શાળાઓ એવી છે કે જ્યાં આગળ વિદ્યાર્થીઓ જાતે જ આને ઓપરેટ કરે છે અને એનાથી એમની જે જિજ્ઞાસા છે તો એ પણ દૂર થાય છે અને સાથે સાથે એમને શીખવાનું પણ એક અન નવિન અનુભવ આમ સ્માર્ટ ક્લાસ આવવાથી વિદ્યાર્થીઓમાં બહુ સારું પ્રોગ્રેસ જોઈ રહ્યા મને ખૂબ જ છે હું જ્યારે ડિજિટલ ડિજિટલ હું સ્કૂલે છું મને ખૂબ જ આનંદ થાય છે

તે ધીરે ધીરે હવે શિક્ષણમાં પણ ગવર્મેન્ટનો સપોર્ટ મળી રહ્યો છે ગવર્મેન્ટે જ્યાં બધી ગવર્મેન્ટ સ્કૂલો છે ત્યાં આવી રીતે ડિજિટલ ડિજિટલાઇઝેશન કરી દીધું છે અને એના કારણે બાળકોને જે મોબાઈલ અને ટીવીમાં જે ઇન્ટરેસ્ટ પડતો હતો જે સ્ટોરીઝ બધી યાદ રહી જતી હતી મૂવીઝ યાદ રહી જતી હતી એવી રીતે એ લોકોએ ભણતરને પણ સપોર્ટ કરીને ભણતરમાં પણ આવી રીતે ડિજિટલાઇઝેશન કરીને એ લોકોને વધારે જ્ઞાન મળે સારી રીતે એક્ટિવલી એ લોકો શીખી શકે એક સારો પ્રયાસ કર્યો છે એના કારણે એક જે ચોપડસ્ટરનું કામ હતું તે હવે સાઈડમાં થઈ ગયું છે અને અમે લોકો પણ ટીચર પણ ડિજિટલ તરફ વળ્યા છે બાળકોને પણ જાતે શીખવા મળે છે અને એનાથી તેમને રસ બી ભણવામાં ખૂબ વધી રહ્યો છે અને એની સાથે સાથે તેમને યાદ સારું રહે છે કોઈપણ વસ્તુને એ લોકો જુએ છે તો તે લોકો જલ્દી ગ્રાસપિંગ કરે છે અને ચિત્રના રૂપમાં જોશે સ્ટોરીના રૂપમાં જોશે તો એ તેમને બોરિંગ નહીં લાગે અને બહુ ઇઝીલી એક બે વખત જોવાથી શીખી શકશે તેમને મહાવરો કરવામાં પણ સારી મદદ મળે છે જ્યારે પણ તેમને ઈચ્છા થાય ફ્રી પિરિયડમાં દેવો કોઈ પણ વિષય ચાલુ કરીને એની સ્ટોરી જોતા હોય છે બીજું કે જેમ જેમ એ જે સંખ્યા તૂટવા માંડી હતી ને બાળકોને ઇન્ટરેસ્ટ ન રહે તો ઘરેથી મોકલતા હતા વાલીઓ તો પોતે આવતા નહીં હતા પણ આના કારણે તેમને એક સપોર્ટ મળ્યો છે અહીંયા ઇન્ટરેસ્ટથી ભણે છે તો સંખ્યામાં પણ સારું એવી અમને વડોતરી થઈ છે એક પ્લસ પણ છે ગવર્મેન્ટને તે માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું મારો સબ્જેક્ટ ઇંગ્લિશ છે તો ઇંગ્લિશ શીખવવામાં ખૂબ જ તકલીફ પડતી હતી કેવી રીતે એમને સ્ટોરી સમજાવવી શું કરવું તે આસાનીથી ઇઝી રીતે લોકો શીખી શકે છે અને નવા નવા શબ્દો સારી રીતે પકડે છે એનો અર્થ તે લોકોને ડાયરેક્ટ જ શીખવવાની જરૂર નથી પડતી પણ ચિત્ર જોઈને અને એના પ્રોનાન્સિએશન જાતે શીખી લે છે તમારા માટે તો ખૂબ જ એક શું કહેવાય કે સારી એવી વસ્તુ ગવર્મેન્ટે પ્રોવાઈડ કરી છે કામનું ભારણ જ્યાં બીજી બાજુ વધતું હતું ત્યાં અહીંયા ઓછું થતું છે તમારું